જામનગરના સમાણા ગામમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. ગઈકાલે રાત્રે એક દીપડાએ એક માસૂમ બાળકી પર હુમલો કર્યો હતો. આ ઘટનાની સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. જામનગરના સમાણા ગામમાં જે આ ઘટના બની છે, આ ગામ ચારણ નેસ ઘુના વિસ્તારમાં આવેલું છે, જ્યાં દીપડાઓ અને અન્ય વન્ય પ્રાણીઓ અવારનવાર અવરજવર રહેતી હોય છે. ગઈકાલે રાત્રે જ્યારે બાળકીની માતા તેને ઘોડિયામાં સુડાવીને સૂતી હતી ત્યારે દીપડો અચાનક ઘરમાં ઘૂસી આવ્યો અને બાળકીને ઉપાડીને લઈ ગયો. પરિવારના સભ્યોના અવાજ સાંભળીને દીપડો બાળકીને મુખમાંથી છોડીને ભાગી ગયો હતો. બાળકીને ગંભીર ઇજાઓ થઈ હતી અને તાત્કાલિક જ તેને જામનગરની જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલી બાળકીનું સારવાર કરવામાં આવી હતી. બાળકીને માથાના ભાગે ઘણી ગંભીર ઇજાઓ થઈ હતી અને તેને તાત્કાલિક સારવાર આપી અને હાલ તેની સ્થિતિ સ્થિર છે, જોકે હજુ પણ તેના મગજના ભાગમાં હેમરેજ છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભારે રોષ છે. ગ્રામજનો વન વિભાગને આવા બનાવો રોકવા માટે કડક પગલાં ભરવાની માંગ કરી રહ્યા છે. આવી ઘટનાઓ સમાજ માટે ચિંતાનો વિષય છે. વન્ય પ્રાણીઓ અને માનવ વસાહતો વચ્ચે સંઘર્ષની સ્થિતિ ઊભી થઈ છે. આવી ઘટનાઓને રોકવા માટે વન વિભાગે તાત્કાલિક પગલાં ભરવા જરૂરી છે.
અમે રાત્રે સૂતા હતા ને ત્રણેક વાગે દીપડો અંદર કરીને ઘોડિયામાંથી બાળકીને ઉપાડી બેબીને અને નીચે બે ખાટલા અવસરે ફેંકી દીધી પકડીને. પછી અમે માર મારવા માંડ્યા ને એને મારવા માંડ્યા ને તઈ ભાગ્યો નહીં. બાવડીદર ગામ બાવડીદર સમાણા સીમા વાડી વિસ્તારમાં રહી. બાળકી ચાર મહિનાની, ત્રણ વાગે રાતે.
ગઈકાલે ચોવીસ તારીખના રોજ સવારના સાડા છ વાગે એક સાડા ચાર મહિનાની બાળકીને ગંભીર પરિસ્થિતિમાં જીજી હોસ્પિટલના પીઆઈસીયુ વિભાગમાં લાવેલ હતા લાવેલ હતી અને અમે જ્યારે એને ડિટેલ હિસ્ટ્રી પૂછી ત્યારે જાણવા મળ્યું કે બાળકને બાળકીને.